સુરતમાં લોકો નવરાત્રિનો પર્વ ધામધૂમથી ઉજવી રહ્યા છે. સુરતમાં નગરપાલિકામાં આયોજિત નવરાત્રિ પર્વ નિમિત્તે ફૂડ ફેસ્ટિવલ અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
SURAT મહાનગરપાલિકા અઠવા પાર્ટી પ્લોટ પર આજથી નવરાત્રી દરમિયાન દર વર્ષની જેમ આ વર્ષે પણ ફૂડ ફેસ્ટિવલ અને સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો છે. SURAT મહાનગરપાલિકા દ્વારા વિવિધ સ્ટોલની ફાળવણી કરવામાં આવી હતી. આ ફૂડ ફેસ્ટિવલનું આયોજન ઉમરા POLICE સ્ટેશનની બાજુમાં અઠવા પાર્ટી પ્લોટ ખાતે રાખવામાં આવ્યો છે. આ વખતે પણ 80 જેટલા સ્ટોલ મૂકવામાં આવ્યા છે. સુરતમાં નવરાત્રી નિમિત્તે ગરબાની સાથે ફૂડ ફેસ્ટિવલ તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ પ્રકારની વાનગીઓના સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. સુરતમાં લોકો ખાવા પીવાના શોખીન છે, જેના પગલે નવરાત્રીમાં છેલ્લા 19 વર્ષથી SURAT મહાનગરપાલિકા ફૂડ ફેસ્ટિવલ આયોજન કરે છે.
આજે પહેલું નવરાત્રિ છે. સમગ્ર GUJRAT માં અને સુરતમાં લોકો હર્ષો ઉલ્લાસથી નવરાત્રિ શેરી ગરબા હોય, મોહલ્લામાં હોય, એપાર્ટમેન્ટ આયોજકો હોય, હર્ષોલ્લાસથી સુરતીઓ દર વર્ષે નવરાત્રિ ઉજવે છે. SURAT મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે ફૂડ ફેસ્ટિવલનું અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરીએ છીએ. તેના ભાગરૂપે આજે અમે ચૂંટાયેલા પ્રતિનિધિઓ, કમિશનરશ્રીઓ, અમે ફૂડ ફેસ્ટિવલનું ઇનોગ્રેશન કર્યું છે. તમામ સુરતીઓ રાત્રે મોડી રાત્રે ગરબા ગાઈને પછી ફૂડ ફેસ્ટિવલનો આનંદ માણતા હોય છે. આ સુરતીઓની એક અદા છે. હું તમામ સુરતીઓને નવરાત્રિની શુભકામના પાઠવું છું. માતાજીને પ્રાર્થના કરું છું, મારા તમામ સુરતીઓને સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પે.